આ હું તાર કાકા કે
કાંઈ નહીં.
તો
એ હું કે છે ખબર છે?
હું કે
એ કે મને વહુનું આણું તેડી જો તો તું ઘા સારવા જાય.
હે કોઈને એવું કીધું?
હાલ મારો ભાઈ
બોલાવે ને.
યાજે ગગુડિયો બોલાવે મારી માતા આવજો રે.
આજે ગગુડીઓ બોલાવે મારી માતા આવજો રે.
આવો તમે ગાયું ને ગોતવે, ગગુડિયો બોલાવે મારી માતા આવજો રે.
આવજો ગાયું ને ગોતરે. હું રે રબારણિયાની, હું રે રબારણિયાની મારવાડ દેશની, હું રે રબારણિયાની મારવાડ દેશની, કાંઠેથી રાવણ મારે કાંઠે મારા ઘરની, એ પાયે પાયે શંકરનો શણગાર રે રબારી. હું રે રબારણિયાની પોકરાણા ઘરની, રૂમ ઝુમ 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 કરતી આવી દરબારિયા વાતરિયા લાવી. ગગલો બોલાવે એની માતા રે આવ્યા. એવા મારા એવા મારા હુરે મળીએ ગામ રે બેટા રે મારા, ગગલો બોલાવે એની માતા રે આવ્યા.
હું બોલે
ઓનો અણુ તેડી દો એમ, ઓનો અણુ તેડી દો એમ.
હું હળવો હળવો કાકા હું કઈ બેરી નથી.
તો તમે હું હું કરો છો?
કોણ ના પાડે?
મારા હતા મારા કાકા
બોલે.
બોલાવે.
હવે મારે શું કેવું?
શું છે?
તમે ના પાડો.
નાત પાડવી પડે ને કેમ?
હવે મારાથી કાંઈ કામ નથી થતું, ભલે આના તેડી આવે. થઈ શું ગયું?
પણ એમ તાર મને કહેવાય ને, છોકરાને ઉલા ચડાવે.
છોકરાને ક્યાં સળાયો? છોકરા તો ઘરે બેઠો, એને સળાવ્યો.
હવે છોકરાને ચડાવે આમ નામ, તારે આમ મને કેવું જોઈએ ને.
છોકરાને સળાવે તો તેના પપ્પા માને, નકર માને?
આમાં તારથી કેમ કામ નથી થતું? હા, તારથી કેમ કામ નથી થતું?
હું નો થાય ને, હવે ડોહી થઈ ગયો હવે.
ક્યાંથી થાય? ખાય ખાય પાડા જેવી થઈ ગઈ, પાડા જેવી. કાંઈ કામ ધંધો છે કાંઈ?
એ તારે પાણી આવી તારે હોથલ પદમણી જેવી હતી, આ તો અહીંયા બળીતરા કરીને કરીને આવી થઈ ગઈ.
કોઈ લાગે છે હોટલ પદમણી જેવી?
બે પાંચ બૈરાને પૂછો પેલા આવી તા કેવી હતી.
આઠ વર્ષથી તમે જોવો છો, શરીર વધતું જાય છે, જોવો છો ને તમે?
તો શરીર તો વધે જ ને, દાળ ભાત ખાવ
હે, કે બેઠા બેઠા ખાય એનું જ શરીર વધે?
બે બે ખવડાય એવું લાગે સાહેબ ભાઈ?
હે, પણ ગાયોના ભેહણા પોદળા તો હું ઉપાડું છું, તમારે કાંઈ કરવું છે?
બેઠા બેઠા ખવડાવે એવું લાગે?
તારે તું ભેંસના પોદળા તો ઉપાડે, તાર ઓલો વાડીએ શું કરે?
હવે ઘેરે રહેવું નહીં ને.
વહેલા ચાર વાગ્યા લાગીને ભેહું મારે દોવાની, પોદળા ઉપાડવાના.
તો ઓલો ઓલો કે વાડીના કામ હું કરું તો કામ કોણ કરે?
દાડિયા કરીને કપા હું વેણાવું, વેચ આવે ઈ.
હવે તારો ડો હમણાં પેલું ટ્રેક્ટરમાં કપા ભરેલો છે તો અને ઓલા તલ ખંજેરા છે બાર બાર બધું હેડમાં ચડાવે ને એને બોલાય બોલાય ક્યાં છે ઈ?
હે, કપાય ભરેલો છે. તમે બોલાવો, મારું નહીં માને ઈ.
એ ના ના, એને બોલાય જ ખરો.
બજારમાં આવે.
બજારમાં આવે એ ટોળા વીણતો આવે, એ કોઈના બાપનું નો માને, એ ઈ તો મારું વાવાઝોડું. બજારમાં આવે એ ટોળા વીણતો આવે, બજારમાં આવે એ ટોળા વીણતો આવે, એ કોઈના બાપનું નો માને, ઓલો ટીલો આવે.
હાલો હાલો હાલો.
હે રામ રામ, હે મોટા ભાઈ રામ રામ, હે દાદા રામ રામ,
રામ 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 રામ.
એ રામ રામ.
હે ભાભી રામ રામ, રામ રામ. મજામાં છો ને? હે ડાયરાને રામ રામ. કેમ મજામાં છો ને? આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે. આયા જ વાંધો છે, આયા આયા જ વાંધો છે મારે. હું છે વાંધો બોલો.
ક્યાં તારે હું વાંધો છે?
અરે વાંધો ન હોય, હું વાડીએ નહીં જવાનો, ચોમાસામાં નહીં જવાનો.
શેનો વાંધો છે? કા ક્યાં ભૂલવા?
નકરો મારા વાડીએ ને વાડીએ પડી રહેવું, ભેંસોના પોદળા ઢાળવા, ગાયોના પોદળા ઢાળવા, તમારા ચારે ચારેયના પોદળા ઢાળવા.
ઓય,
અરે બહુ લાય, હાલો મને બૈરું લાવી ગયો.
એટલે ભાઈ તારું તારી આટલું ગયો હતો હમણે હું.
તમે નહીં ગયો, મને વહુ લાવી ગયો. હાલો વહુ લાવી ગયો, મને કાકો થઈ જાહે.
એટલે એમ કઈ ના તાત્કાલિક નો આવે
આવો આવો.
ભારે કરી દે હવે.
વાડીએ એટલે હું તમે બે પાણી ગયા કે મને ન પાડલાવો પડે કઈ.
હા ભાઈ, આ તારું નક્કી કર્યું છે.
કે આ મહાણિયામાં નક્કી કર્યું છે
એટલે આ કઈ જોવા જાય ને કઈ ગમે તો થાય ને.
બધુંય થશે. તમે પરણી ગયા
હું તને વાંધો છે અહીંયા?
એમને આજ પરણાવો, કાલ પરણાવો. આ મારા ચારે વરા ગયા, અમને બેતાળે વરા થાય તો ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે મને. એટલે વહુ લાવી ગયો. હાલો હવે બધા બેન
એ નથી લાગી, બહુ નથી લાગી.
નથી લાવી દે. તારા બાપનું એકલું છે, મારો ભાગ પડે છે આમાં.
કાંઈ એમ ભાગ ભાગ ન પડે.
ભાગ ભાગ એટલે
પોદરા બોદરા બધું હું ઢોળું, તું શું કરે છે?
શું ઠારે છે? નકરું ખોટું જ બોલે. વહુ લાવી દો. હાલો, મારે કઈ સાંભળવું નથી.
વો બો કાંઈ નહીં આવે.
કેમ નહીં આવે?
મોટા ભાઈ સમજાય જો એને.
એટલે ભાઈ તું પણ ઘડીક શાંતિ થાય કે અહીંયા રે, હું તને તારી આટલું ગયો હતો.
હું શાંતિ રાખે આમાં અને
એટલે પણ હું મનાણો છો
આ મોટા ભાઈ આ કાંઈ હમણાં એક ભેગા ભેગું પડી
એટલે
ભાઈ, તારી આટલું ક્યાં થાવે?
જાય.
ગમે ને આટા મારી મને લાવી દો.
નથી લઈ દેવી જાવે.
એમને જ્યારે જુનાગઢનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય, ત્રણેતરનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવું? પાડો લઈને ફરવા જાવું મારે?
તને શરમ આવી પડે? મોટા ભાઈ આમ બોલે છો તો કેમ તેલ લેવા છે?
અરે ભાઈ જો તેલ લેવા વહુ લાવી દો તો બધા માન રાખો.
પણ તમે કંઈક માન રાખો તો કંઈક લાવી દે ને.
હું માન રાખું? વહુ લાવી દો, હાલો હવે.
એટલે એ તારું જો તો હું જોવા હું ભલામણા હવે તો આ કઈ.
પણ મારી વાત સાંભળો ભાઈ.
આનો નકરો માથે ચડાવ્યો છે.
એ ભાઈ, ખોટી વાત છે. ઓલા બે મારા ટીટિયા ફરે, ઓલા બે મારા ટીટિયા ફરે, વાંઢો રખનો બળતરા ન થાય મને. કેમ નહીં મને હરખ ન હોય? શું થતું ન હોય હરખ આમાં? હાય હાથ દાબો છો. વહુને લાવી દેવી પડે ભાઈ. એ ભાઈ, ખોટી વાત છે. ઓલા બે મારા ટીટિયા ફરે, ઓલા બે મારા ટીટિયા ફરે, વાંઢો રખનો બળતરા.